માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભની એથ્લેટિક્સ કોમ્પિટિશન યોજાઈ હતી. રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગના હસ્તક સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat, ગાંધીનગર દ્વારા આયોજિત, પાલિકા દ્વારા સંચાલિત વડોદરા શહેર ખેલ મહાકુંભ 2025 આજે વડોદરાના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ હતી. ખેલ મહાકુંભની એથ્લેટિક્સ કોમ્પિટિશનમાં પશ્ચિમ ઝોનમાં આવતા વિસ્તારના બાળકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. 30 મીટર, 50 મીટર, 100 મીટર, 400, 600 અને 800 મીટર અલગ અલગ કેટેગરીમાં બાળકોએ ભાગ લીધો હતો. અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબર આપવામાં આવ્યા હતા. વિજેતાઓને રોકડ પુરસ્કાર પણ મળશે. મોટી સંખ્યામાં વાલીઓ તથા સ્કૂલ પીટી ટીચર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ માહિતી કન્વીનર સાજિદ મંસૂરીએ આપી હતી.
નમસ્કાર, મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક કન્વીનર ખેલ મહાકુંભમાં છું. અત્યારે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વેસ્ટ ઝોનની એથ્લેટિક સ્પર્ધા ચાલી રહી છે અને આ સ્પર્ધાની અંદર આજે સવારે અંદાજે 350થી 400 ખેલાડીઓએ આ સ્પર્ધા માટે રજીસ્ટ્રેશન કરાવીને ભાગ લઈ રહ્યા છે. આજે બધી જ ટ્રેક ઇવેન્ટ તમામ ગ્રુપની યોજવામાં આવશે અને જે વિજેતા હશે ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશનના, એ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે.